તાના-રીરી મહોત્સવ આગામી બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ વડનગર ખાતે યોજાશે. મહેસાણા જિલ્લાના વડનગર ખાતે દર વર્ષે દ્વિદિવસીય તાના-રીરી મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે દ્વિદિવસીય શાસ્ત્રીય સંગીતનો તાના-રીરી મહોત્સવ આગામી બાવીસ અને ત્રેવીસ નવેમ્બરના રોજ વડનગર ખાતે યોજાશે. આ મહોત્સવમાં ગરિમાપૂર્ણ રીતે યોજાય તે માટે જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિના અધ્યક્ષસ્થાને આજે એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં મહોત્સવની તૈયારી સંદર્ભે જરૂરી ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. બેઠકમાં તાના-રીરી શાસ્ત્રીય સંગીત મહોત્સવના આયોજન સંદર્ભે વિવિધ વ્યવસ્થાઓ, સુરક્ષા, સલામતી, સ્ટેજ વ્યવસ્થા, વિદ્યુત વ્યવસ્થા, પીવાના પાણીની વ્યવસ્થા, બેઠક વ્યવસ્થા, એવોર્ડી કલાકારોનું ગરિમાપૂર્ણ સન્માન સહિતની વિવિધ વ્યવસ્થાઓ સંદર્ભે ખાસ આયોજન બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. અધિક કલેક્ટર સહિતના અધિકારીઓ તેમાં હાજર રહ્યા હતા. આ બેઠકમાં ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના સભ્ય સચિવ I R વાળા, નિવાસી અધિક કલેક્ટર જસવંત કે જેગોડા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના ઇન્ચાર્જ હાજર રહ્યા હતા.